નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ધનસુરા પ્રદેશ એજ્યુકેશન સોસાયટી સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનો વાર્ષિકોત્સવ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયો. શાળા હોય કે કોલેજ, વિદ્યાર્થીઓમાં રહેલી કલ્ચરલ એક્ટિવિટી અને તેમનામાં પડેલી કલાને બહાર લાવવા માટે શૈક્ષણિક સંકુલમાં વિદ્યાર્થીઓના વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવે છે. જ્યારે આર્ટ એન્ડ કોમર્સ કોલેજનો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ, જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો, જેમાં નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. સાથે વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ અને આર્થિક નબળા વિદ્યાર્થીઓને સહાયના ચેકનું વિતરણ જિલ્લા કલેક્ટરના હસ્તે કરાયું. સન્માનિત તમામને મોમેન્ટો અને ભાગવત ગીતા અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે કહ્યું કે આજના યુવક યુવતીઓમાં રીલ્સ બનાવવાનો ક્રેઝ વધી રહ્યો છે, જેમાં ઘણી વખત જાનહાનિ પણ થતી હોય છે. વધુ પડતા મોબાઈલના ઉપયોગ પર કાબુ લાવવો જોઈએ અને તમામે રિયલ લાઈફમાં વધારે જીવવું જોઈએ તેમ કહ્યું હતું.
આજ રોજ ધનસુરા પ્રદેશ એજ્યુકેશન સોસાયટી સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ધનસુરામાં ચાલીસમો વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ અમ- અમારા આમંત્રણને માન આપીને અરવલ્લી જિલ્લા કલેક્ટર માનનીય શ્રી પ્રશસ્તિ પારેખ મેડમ અને અરવલ્લી જો- જિલ્લા પોલીસ અધિક્ષક માનનીય શ્રી શેફાલી બર- બરવાલ મેડમ હાજર રહ્યા હતા. એ ઉપરાંત વિશેષ ઉપસ્થિતિ અથવા જેમની નોંધ લેવી પડે તેઓ ભાવેશભાઈ પટેલ, ખેડૂત અગ્રણી, ધોલપુર કંપા અ, આજે હાજર રહ્યા હતા. એ ઉપરાંત ધનસુરા પ્રદેશ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી રાજુ કાકા, ટ્રસ્ટી શ્રી કાંતિ કાકા, મંત્રી શ્રી અતુલભાઈ બ્રહ્મભટ્ટ, અ, ઉપપ્રમુખ શ્રી અનિલભાઈ શાહ તથા સમગ્ર સંચાલક મંડળ હાજર રહ્યું હતું. આજના આ વાર્ષિકોત્સવનો ઉ- ઉદ્દેશ્ય તેજસ્વી તારલાઓનું સન્માન કરવાનું, નિવૃત્ત થયેલા અધ્યાપકોનું અ, સન્માન કરવાનું અને એની સાથે કોલેજ મેગેઝિન સમન્વય એનું વિમોચન કરવાનું હતું. વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો હતો. આ ઉપરાંત વિદ્યાર્થીઓ રંગારંગ પ્રોગ્રામનું પણ આયોજન કર્યું હતું અને વિદ્યાર્થીઓ થકી એ પ્રોગ્રામમાં અ, પોતાનું પરફોર્મ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જરૂરતમંદ વિદ્યાર્થીઓ માટે ચેક વિતરણ, આર્થિક સહાય પણ કરવામાં આવી હતી. Thank you. Bharat માતા કી જય! વંદે માતરમ.